અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજાની ભાગોળે તળાજી નદીમાં કેટલાક મૃત કાચબાઓ જોવા મળતા જીવદયા પ્રેમીઓમાં નારાજગી. ભાવનગર જિલ્લાના તળાજા શહેરની ભાગોળે તળાજી નદી આવેલી છે, જે તળાજાની એક શોભા છે, જેમાં પાણી પણ ગંદકી જેવું જોવા મળે છે અને અવારનવાર મૃત માછલીઓ પણ જોવા મળે છે. અમારા દ્વારા અગાઉ પણ એક અહેવાલ પ્રસિદ્ધ કરવામાં આવ્યો હતો અને તે અહેવાલમાં કેટલાક કાચબાઓના મોત થયા હોવાનું જણાવવામાં આવ્યું હતું. ત્યારે આજે ત્રણ જાન્યુઆરીના રોજ પણ પાણીની અંદર કેટલાક મૃત કાચબાઓ જોવા મળ્યા હતા, જેને લઈને જીવદયા પ્રેમીઓમાં નારાજગી જોવા મળી છે. આ કાચબાઓના વારંવાર કયા કારણોસર મોત થાય છે તે બાબતે જવાબદાર તંત્ર એ તપાસ કરવી જરૂરી હોય તેવી જીવદયા પ્રેમીઓની માંગણી છે.